DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકા પંચાયત કચેરીની નવનિર્માણ પામેલી બિલ્ડિંગનું ધારાસભ્ય તેમજ તાલુકા વિકાસ અધિકારી દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકા પંચાયત બિલ્ડિંગ કચેરી છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં હોવાથી આ અંગેની જાણ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને તાલુકા વિકાસ અધિકારી અને સભ્યો દ્વારા કરવામાં આવતા તેઓએ સરકારની ગ્રાન્ટમાંથી આશરે રૂપિયા 3 કરોડ રૂપિયાની ફાળવણી નવીન બિલ્ડિંગ માટે કરવામાં આવી હતી, જે નવીન બિલ્ડિંગ તૈયાર થઈ ચૂક્યું છે, જેનો ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા, ચીફ ઓફિસર જયકિશન તડવી, ભાવેશ પટેલ, અશ્વિન વકીલ, તાલુકા પંચાયત પ્રમુખ રાજેન્દ્ર તડવી અને યુવા મોરચાના પ્રમુખ નીરવ પટેલ સભ્યો દ્વારા નવીન બિલ્ડિંગનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્યએ જણાવ્યું હતું કે થોડું બ્યુટિફિકેશન બાકી છે. નવા પંચાયત બિલ્ડિંગમાં પ્રજા માટે તમામ પ્રકારની કામગીરી અંગે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલી છે. હવે પછી કોઈને તકલીફ પડે તેમ નથી. જ્યારે કે તાલુકા વિકાસ અધિકારીએ જણાવ્યું હતું કે ટૂંક સમયમાં જ નવીન બનેલી બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
નેતા, આ સોસાયટીનું પાણી આવે ને, સોસાયટીનું પાણી આ એટલે અહીંથી બહાર ડાયરેક્ટ એના અવર જવર થઈ જાય. મેં બે વાર ફોન કરેલા કે એક બે દિવસમાં ઉપરાંત પછી આવશે. એ આખું લેવલ કરી દે, પૂરું દેવાનું.
અને સાહેબ, આ નાણાં પંચમાં કદાચ તમારે હોય તો એટલો થોડો.
એ વધારાની કામગીરી કોન્ટ્રાક્ટર એમના ખર્ચે કરી આપે છે.
કોન્ટ્રાક્ટર પાસે તમે જે તે કશું લો ના તો કેમ ના કરી
કરી આપ. બધું કરી.
ડભોઈ તાલુકા સેવા સદન એટલે કે તાલુકા પંચાયતનું ભવન જે બહુ જર્જરિત હતું એને નવું બનાવવામાં આવ્યું છે. ટૂંક સમયમાં એનું લોકાર્પણ કરવાનું છે, એટલે આજે એની મુલાકાત લીધી છે. લગભગ 3 કરોડ ઉપરના ખર્ચે આ ભવન તૈયાર થઈ ગયું છે. હવે ફર્નિચરનું ને આજુબાજુ બ્યુટિફિકેશનની કામગીરી હાથ પર લેવામાં આવી છે. ત્યાર પછી ટૂંક સમયમાં જ આનું લોકાર્પણ કરવામાં આવે. પણ આ સુંદર ભવન તૈયાર થયું છે.
અને આ ભવન જોઈને લોકોને એમની ફરિયાદ કરવા આવવાનું પણ મન થશે ને લોકોને અહીંયા બેસવાનું પણ મન થશે. જે એક જૂનું બિલ્ડિંગ હતું એ બહુ જર્જરિત હતું અને એના કારણે આ નવી સરકાર દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવી છે અને એના કારણે આ સુંદર ભવન તૈયાર થયું છે. આજે એનું નિરીક્ષણ કર્યું છે. તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયતના સભ્યો સાથે આજે નિરીક્ષણ કર્યું છે અને આને ઝડપથી લોકાર્પણ કેવી રીતે કરવું એનું આયોજન હાથ પર લેવામાં આવ્યું છે.